ગીર સોમનાથના વેરાવળના અને હાલ અમદાવાદ રહેતા વેપારી ગયાનચંદ ભાનુશાળી અને તેમના પરિવારજનોની 8 વીઘા જમીન ઉપર ભાલપરા ગામના હિતેશ પટાટ નામના ઈસમે વર્ષ 2016થી ગેરકાયદેસર રીતે કબજો કરી લીધો હતો. જેથી વેપારી ગયાનચંદભાઈએ ઘણી વખત પોતાની જમીનનો કબજો ખાલી કરી દેવા હિતેશભાઈને સમજાવટ કરતા હોવા છતાં તેઓ માનતા ન હતા. જેથી વેપારી ગયાનચંદભાઈએ ગત તારીખ 6 જૂન 2024ના રોજ જિલ્લા કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગ હેઠળ કાર્યવાહી કરવા અરજી કરી હતી. જેની તપાસમાં વેપારીની માલિકીની જમીન ઉપર હિતેશ પટાટે કબજો કરેલ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. જેના આધારે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો નોંધવા આદેશ કર્યો હતો. જેના આધારે પ્રભાસ પાટણ પોલીસે વેપારીની ફરિયાદની વિગતોના આધારે ભાલપરાના હિતેશ પટાટ સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગ હેઠળ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે એના ફરિયાદી છે જ્ઞાનચંદ્ર તિકમદાસ ભાનુશાળી, જેમણે અગાઉ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે અગાઉ કલેક્ટરશ્રીને અરજી કરેલી, જે અનુસંધાને ત્યાંથી ગુનો દાખલ કરવા માટેનો હુકમ થયો. જે અનુસંધાને હાલ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં આરોપી હિતેશભાઈ નારોભાઈ પટાટ વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની તપાસ હાલ અમે ચલાવી રહ્યા છીએ.